Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજના દિવસની શરૂઆત પણ પ્રભુના વચનથી અને ટૂંકા મનનથી કરીએ. દરેક શાસ્ત્ર ઈશ્વર પ્રેરિત છે. તે બોધ, નિષેધ, સુધારા અને ન્યાયપણાના શિક્ષણને અર્થે ઉપયોગી છે, જેથી દેવનો ભક્ત સંપૂર્ણ તથા સર્વ સારા કામ કરવાને સારું તૈયાર થાય. તિમોથીને બીજો પત્ર, ત્રીજો અધ્યાય, 16 અને 17મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદ્ધારક નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. દરેક શાસ્ત્ર એટલે પવિત્ર શાસ્ત્રમાંના દરેક પુસ્તક અને તેમાંનું એક એક વચન, એટલે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંનું દરેક વચન. તમે નવા કરારમાં ઘણી જગ્યાએ આમ વાંચ્યું જ હશે કે શાસ્ત્રમાં લખેલું છે એ પૂર્ણ થાય. પવિત્ર શાસ્ત્ર, ધર્મલેખો અથવા ધર્મલેખ વગેરે. ટૂંકમાં આપણને મળેલ પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંનું એક એક વચન એ ઈશ્વર પ્રેરિત છે, જે બોધ, નિષેધ, સુધારા અને ન્યાયપણાના શિક્ષણને અર્થે ઉપયોગી છે. હવે બોધ જે ઉપદેશ, પ્રવચન, સંદેશો જે માત્ર માહિતી નથી, ઇતિહાસ, ભૂગોળ વગેરે સાથે માત્ર જ્ઞાનનું પ્રદર્શન નથી. જ્ઞાન, ઇતિહાસ, માહિતી તો તમે અત્યારે તો હાથ વગું છે, સર્ચ કરશો પુસ્તકોના પુસ્તકો, એક શબ્દ પરથી અસંખ્ય શબ્દોની માહિતી ઉપલબ્ધ બની જાય. એ પ્રદર્શન નથી. હું કેટલું જાણું છું, મને કેટલું આવડે છે એ નહીં, પણ દેવનું વચન અને દેવની વાત અક્ષરશઃ સીધે સીધી, પછી ભલે બોલનાર અને સાંભળનાર બંનેને ગમે કે ન ગમે, પસંદ પડે કે ન પડે, કાનમાં ખંજવાળ, ભયંકર ખંજવાળ આવે કે કાન ખરી પડે, એ બોધ, પ્રબોધ, ઉપદેશ, સંદેશો ગ્રહણ કરીએ જ છૂટકો, અને એ આપણા ભલા માટે છે. બાકી આંખ આડા કાન કરવાથી શું પરિણામ આવે છે કે આવશે કે આવી શકશે એ આપણે બધા જ ભલી ભાંતિ સારી પેઠે જાણીએ છીએ. આપણે ઘણી વખત અસમજણ અથવા ગેરસમજણ સાથે અથવા તો નાસમજને કારણે તેને, એટલે કે બોધને, પ્રબોધને, સંદેશને ભાષણ કહી દઈએ છીએ. કિંતુ એ ભાષણ નથી, બોધ, ઉપદેશ, સંદેશ છે. દેવના વચનને આધારે દેવનો આપણ માણસને આપેલ કે મળેલ સંદેશો છે, જેને આપણે દરેક માણસે અને ખાસ કરીને જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે તમામે તેનો પ્રતિકાર કરવાને બદલે તેનો સ્વીકાર કરી તેને નિષેધ, સુધારા, ન્યાયપણાના શિક્ષણને અર્થે ઉપયોગમાં લેવાનું છે. અને લખ્યું છે પ્રમાણે એ નિષેધ, સુધારા, ન્યાયપણાના શિક્ષણને અર્થે ઉપયોગી છે. પણ આપણે ઘણી વખત દેવના વચનોમાંથી મળતા બોધ, શિક્ષણને નકારાત્મકતાથી લઈએ છીએ. સુધારણ માટે, નિષેધને માટે, શિક્ષણને માટે, ન્યાયપણાના અર્થે અત્યારે બહુ ઓછું, પણ નકારાત્મકતાથી વધારે આપણે અત્યારે લઈએ છીએ. મને કીધું, મને જ કહ્યું, મારા પરથી જ કહ્યું, મને સાંભળાવવા જ કહ્યું અથવા મને સંભળાવવા જ કહ્યું, મને ધ્યાનમાં રાખી કહ્યું, વગેરે વગેરે વગેરે. આપ સર્વ બધું જાણો છો એટલે એમાં એડ કરી શકો છો. જે કદાચ આમ સમજનાર કે વિચારનાર કે માની લેનાર કે માથે લઈ લેનાર, અથવા તો માન્ય બિશપ સાહેબ ઘણીવાર શબ્દો પ્રયોગ કરે છે, બંધ બેસતી પાઘડી પહેરી લેવાની, એ માની લેનાર વ્યક્તિને ક્યાંય લાગુ પડતું ન પણ હોય. બીજું કે ક્યાંક મને એમ લાગે છે અથવા તો ક્યાંક મને એમ લાગે પણ છે કે મને કહ્યું, મને લાગુ પડે છે, તો પ્રભુનો આભાર માનવો. પ્રભુનો આભાર માનીએ કે આટલા બધામાં પ્રભુનું વચન મને લાગુ પડ્યું, આટલા બધામાં પ્રભુએ મને વચન આપ્યું, જેથી એવી કંઈક બાબત, વાત કે વસ્તુ અથવા એવું કંઈક છે મારામાં જે ઈશ્વર આ વચન દ્વારા મારી સાથે વાત કરી રહ્યા છે અને મારું ધ્યાન એ તરફ દોરી રહ્યા છે અથવા તો એ તરફ કેન્દ્રિત કરી રહ્યા છે, જે મારે છોડવાની જરૂર છે અથવા તો સુધારવાની જરૂર છે અથવા તો મૂકવાની અથવા તો અપનાવવાની કેટલીક બાબતોની જરૂર છે. એવું કંઈક છે જે નિષેધાત્મક છે, જે મારા માટે સુધારા અને ન્યાયપણાના શિક્ષણને અર્થે છે અને એ મારા માટે ઉપયોગી છે. જે મારા માટે સુધારા અને ન્યાયપણાના શિક્ષણને અર્થે છે અને મારા માટે ઉપયોગી છે. આમ વિચારીશું હકારાત્મક વલણ સાથે, તો મને લાગે છે આપણ માણસોના વ્યક્તિગત મોટાભાગના વ્યક્તિગત, કૌટુંબિક, સામાજિક અને આજના સમયમાં જે બહુ જ અગત્યનું છે, જે બહુ જ જરૂરી છે, તે મંડળીનું ચિત્ર અને મંડળીમાં ઊભા થતા મોટા ભાગના પ્રશ્નોનું સમાધાન કે નિરાકરણ થઈ જાય અથવા તો થઈ જશે. વધુ આપણે આગળ આના સંદર્ભ વિચાર કરીશું. પ્રભુ સમજવા સહાય તથા મદદ કરો. આવતીકાલે વધારે જોઈશું. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આપના જીવંત અને પવિત્ર વચનોની ભેટને માટે અમે તમારા આભારી છીએ. આપ એ વચનો મારફતે અમારી સાથે વાતચીત અને વ્યવહાર કરો છો, અમને શીખવો છો, સમજાવો છો. અમારામાં રહેલ ત્રુટીઓ અને એની સાથે સાથે સારી બાબતો જાણવા પણ અમારી તમે એ વચનો મારફતે સહાય તથા મદદ કરો છો. કૃપા કરી આપના વચનોને વાસ્તવિક રીતે આપની દ્રષ્ટિથી જોવા, શીખવા, સમજવા અને અપનાવવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.